ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 22/7/2025ને મંગળવાર. Botad યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો આજે કપાસના વાહન 8થી 10 વાહન દેખાઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો. તો ખેડૂત મિત્રો, કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલ માર્યા હતા 1300થી લઈને 1570, 80, 90 લગીના અને સારા માલ માર્યા હતા 1570, 80થી લઈને 1630, 40, 45 લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
15, હાલો 15, 5, 10, 15, 20, 25, 30, 35, 36, 40, 41, 45, 50, 50 રૂપિયામાં 51 આયા ભાટ 51 રૂપિયામાં તો ટમાટા લોકો
51 51. હલો ભાઈ, ચોરવીરા છે.
1551, 1551.
1500, 1500, 1450, 1450, 1400.
શોભનભાઈ ચોરવીરા, કુબેર કોટન. સારું છે જગા.
હાલો 1400 રૂપિયા. 5, 10, 15, 16, 20, 21, 22, 24, 25, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 40, 41, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 51 રૂપિયા, 50 રૂપિયા લખો.
એક નાખવા દે, ઓલું ઊંચું આવ્યું છે.
1450, 1450.
હાલો 1570 રૂપિયા, 1570, 70, 75, 76, 81, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 97, 16, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 20, 21, 22, 23, 24, 25, 25 રૂપિયામાં કોટન ટેક.
1625 રૂપિયા, 1625.
હાલો 1660 રૂપિયા, 1660 રૂપિયા, 50 રૂપિયા, 1650, 50 રૂપિયા.
તું કઈ લપાકા એમ
હા એમ પાકા કરે. 50 રૂપિયા પાકા કરવાના. 40 રૂપિયા.
લેવું એટલે ક્યાં પછી
હા એમ સારું છે. જગા છે.
મોન્ટુ હારું છે.
હાલો ભાઈ 30 ખરા ભાઈ, 100 લઈ લ્યો.
હા, બતાડી ગયું આપણે બરોબર.
40 ખરા પાટના. હાલો હવે, હાલો 40 રૂપિયામાં 41 અહીંયા પાટ 42, 43, 44, 45, 45, 48, 50 રૂપિયા 50માં પ્રમુખ.
બોલો, બાવલીના ઘૂઘરા વાગ્યા, હાથ વાહન છે. હા,
આમ પ્રમુખ કરો.
1650 રૂપિયા, 1650, સુપર માલ.
એના ઘરે દેખાય નહીં, ગમે હોય ને તોય.
હાલો 1630 રૂપિયા, 1630, 1630, 1600 રૂપિયા, 1600 રૂપિયા પાટ.
સંજય લહેરમાં છે.
બાપુ મામાનો છે હવે.
1600 રૂપિયા, 80 રૂપિયા, 80 ખરા અહીંયા. 85, 86, 87, 88, 86 રૂપિયા, 85 લખો.
ના આપો પાક.
ચાલો
1585, 1585.
હાલો 1621 રૂપિયા, 1600 11 રૂપિયા, 12 13 14 15 16 20 21 22 23 24 25 26 27 28 29 30 રૂપિયા, 30 રૂપિયા.
1630, 1630, 1630.
40 41 45 47 50 રૂપિયા, 51 55 56 60 61 62 63 64 65 66 70 71 75 76 74, 75 રૂપિયામાં કોટન ટેક.
1575, 1575.
હાલો 1580 રૂપિયા, 1580 રૂપિયા, 85 86 87 90 91 95 96 97 98 99 1600 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 20 21 22 23 24 25 26 27 28 27 રૂપિયા, 27 લખો, 27 રૂપિયામાં.
1625 રૂપિયા, 1625.
ધાર પીપળા, ધાર પીપળા, હારું સુપર ધાર પીપળા. 1560 રૂપિયા, 60 રૂપિયા, 15 60 60 રૂપિયા, 50 30 રૂપિયા લ્યો ને, 30 31 32 33 34 35 36 37 38 40 રૂપિયાની પાંચના, 41 45 46 47 48 50 50 રૂપિયામાં કોટન ટેક.
1550 કોટન ટેક.
1550 રૂપિયા, 1550.
જો પડતા નહીં.
બોડિયા બોડિયા સુપર. હાલો ભાઈ.
હાલો 1611 રૂપિયા, 1611 11 રૂપિયા, પાકા પાકા.
હા, સારું છે.
11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 રૂપિયા, 30 રૂપિયામાં પ્રમુખ કોટન.
1630 રૂપિયા પ્રમુખ.
1630 રૂપિયા, 1630.
હાલો 1300 રૂપિયા, 1300 1300 1300 1300 રૂપિયા, 1300 રૂપિયા, 5 10 40 50 50 55 56 60 70 75 80 85 90 1400 રૂપિયા.
51.
એક પરેશભાઈ, એક રૂપિયામાં ચામુંડા.
1401, 1401.
ઓલા બે લેવા.
પાર્ટનર આપો બે આ.
પેલા આ બે છે. હાલ 1200 1200 કીધા.
1200.
હાલો 1200 રૂપિયા, 1200 રૂપિયા, 5 10 15 20 25 35 40 45 50 55 56 60 65 90 95 95 12 95માં ચામુંડા.
95 લખો હાલો.
હાલો એક પડકો જોવો.
1295. હાલો ઓરાન.
હાલો સોને બોલા.
1295, 1295.
એક ઓલો
એના 800.
હજાર
ભીખાભાઈ 15
એના હજાર
આના કહી દો.
95 નહીં.
1000 રૂપિયા હાલો 1000 રૂપિયા પરેશભાઈ.
હસુ ના હજાર પાકા હસુ ના આવે.
હા જોઈ લો જોઈ લો.
જોઈ લો, જોઈ લો, નિરાજન તો બાપા.
1000 થયા હજુ.
જીગો વખત એક થયો આપણે જીગો
5 10 15 20 25 35 40 45 50 55 56 60 90 95 96 1100 1100 રૂપિયા ચામુંડા. આ બે પડકા જો પરેશ રજા ગયા.
1100 એ થઈ ગયા, 2000.
હાલો આ પડકા
હા છે ખાઈ દે.
તમારે લેવાનું.
હાલ આ તે જીગા હારું.
હાલો 1300 રૂપિયા, 1300 1300 1300 1250 લેન ભાઈ, 1250 બસ. 1000 રૂપિયા પરેશભાઈ પાકા ભાઈ. હા
અરે 1300
1300 1300.
લેવા હે એના ને કરો.
ના ના. 1251 મારા છે.
હા, એક.
1251, 1251.